Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ મગ જોઈને એવું નથી લાગતું ને કે મગ બનાવવાના છીએ? ના, એનાથી આપણે ઉપટન બનાવવાના છીએ, જે નાના છોકરાને પણ ચાલશે અને મોટાને પણ ચાલશે, એ બનાવવાના છીએ. હવે મારા બિલ્ડિંગમાં આગળ પાછળ કામ ચાલે છે, એટલે કદાચ થોડું ડિસ્ટર્બન્સ થઈ શકે છે અવાજમાં, તો ચલાવી લેજો. હવે અહીંયા મેં છે ને આ મગ લીધા છે. હવે મગ છે ને એક્સફોલિએટ કરે છે આપણી સ્કિનને અને ખૂબ જ સરસ ઇફેક્ટ આપે છે અને સ્મૂથ કરે છે, મોઇશ્ચરાઇઝ પણ કરે છે સ્કિનને. એટલે લગભગ 2થી 3 ચમચી તમે મગ, જેટલા મગ લઈએ છીએ એટલું જ હું બીજું માપ તમને કહેતી જાઉં છું. અહીંયા મેં 2થી 3 ચમચી મગ લીધા છે. પછી સેમ મેં એટલા ચોખા લીધા છે. હવે ચોખા પણ તમને ખબર જ છે કે એ સ્કિન માટે એકદમ વ્હાઇટનિંગ અને બ્રાઇટનિંગ ઇફેક્ટ આપે છે અને મોઇશ્ચર પણ કરે છે. અને કોરિયન સ્કિન તો તમને ખબર જ છે કે આના કારણે જ સરસ રહે છે. એ લોકો ચોખાનો અને ચોખાના પાણીનો ઉપયોગ ખૂબ જ કરે છે. એટલે અહીંયા મેં જેટલા મગ લીધા છે એટલા જ ચોખા લીધા છે. પછી એટલી જ મેં ચણાની દાળ લીધી છે. એટલે ચણાની દાળ પણ તમને ખબર છે કે આપણે ચણાના લોટથી પહેલાં નાના છોકરાઓને પણ નવડાવતા હતા અને આપણે પોતે પણ એનાથી ઘણી વખત નાહ્યા છીએ, તો એનો પણ બહુ જ સરસ ઇફેક્ટ આવે છે સ્કિન ઉપર અને જે પણ ગંદકી હશે સ્કિન ઉપર એ નીકળી જશે. એટલે જેને પણ સાબુથી એલર્જી થતી હોય ને એને આનો યુઝ કરવો જોઈએ. હવે આ પણ મેં એટલું જ લીધું છે જેટલું મગ અને ચોખા લીધા છે. હવે એના પછી આપણે જે લઈએ છીએ એ છે મસૂર દાળ. આ મસૂર દાળ છે. મસૂર દાળ પણ એટલી જ યુઝફુલ છે આપણી સ્કિન માટે અને એ મેક્સિમમ તમારી સ્કિનને એકદમ ગ્લોઈંગ બનાવે છે અને ખૂબ જ સરસ ઇફેક્ટ આવે છે. હવે આ વસ્તુને તમે ફેસ પર પણ લગાડી શકશો અને આખા બોડી ઉપર પણ લગાડી શકશો. આના પહેલાં મેં તમારી સાથે ડીટેન ઉપટન શેર કર્યું હતું. એમાં કોફી, ઓટ્સ ને બધું નાખ્યું હતું મેં અને આ ચોખાને બધું હતું જ. આમાં આપણે અમુક ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે ચેન્જ કરશું કે આ તમને બારે માસ ચાલશે. આમાં બીજું તમે તમારી જાતે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એટલે હવે આપણે આ લીધું છે. એની પછી આપણે સેમ આ એટલી જ ક્વોન્ટિટી છે જેટલા આપણે મગ, ચોખા અને ચણાની દાળ લીધા છે. હવે આના પછી આપણે મેથી યુઝ કરશું. મેથી પણ એટલી જ લીધી છે જેટલી આપણે દાળ અને ચોખા લીધા હતા એટલી જ મેથી છે. મેથી છે એ તમારી સ્કિનને મોઇશ્ચર કરશે અને સ્કિનમાં એકદમથી ખૂબ જ સારો ગ્લો આપશે અને સ્કિનમાં એક્સફોલિએટ કરશે. એટલે મેથી પણ એટલી જ લીધી છે અને મેથી તમારી સ્કિનને સ્મૂથ બહુ સરસ કરે છે અને લસ્ટર સારું રાખે છે સ્કિનનું. એટલે આપણે એ પણ દાળ ચોખા જેટલું જ લીધું છે. હવે અહીંયા મેં આ બધા દાળ, ચોખા ને બધું ગ્રાઇન્ડ કરીને ચાળી લીધું હતું. એની અંદર મેં આવી રીતના બે જેવા ઓરેન્જ પીલ જે હોય ને સુકાવેલી, એ પણ મેં એડ કરી નાખી હતી. એટલે સાથે સાથે એ પણ ગ્રાઇન્ડ થઈ જાય અને બધાને મેં ચાળી લીધું છે. હવે એની અંદર આપણે મિક્સ કરવાનું છે બીજા અમુક પાવડર્સ. હવે આ જે છે એ છે લિકોરાઇસ પાવડર એટલે કે મુલેઠીનો પાવડર, એ તમારી સ્કિનને એકદમ લાઇટન અને બ્રાઇટન કરે છે અને સ્કિનમાં ખૂબ જ સારી ઇફેક્ટ આપે છે. આ એનો પાવડર છે, એક ચમચી જેટલો એ નાખીએ છીએ આપણે. હવે બીજું જે આપણે યુઝ કરવાનું છે હિબિસ્કસ પાવડર છે. આ હિબિસ્કસ એટલે કે જાસૂદનો પાવડર જે છે એ તમારી સ્કિનને એકદમ ટાઈટ કરે છે અને મોઇશ્ચર પણ કરે છે અને ખૂબ જ સારું સ્મૂધિંગ ઇફેક્ટ આપે છે તમારી સ્કિનને. એટલે એક ચમચી જેવું આપણે એ પાવડર લઈએ છીએ. હવે અહીંયા મેં લીધું છે આ ગુલાબ રોઝ પાવડર છે, રોઝ પેટલ પાવડર. આ મેં ઘરે જ બનાવ્યો હતો સૂકવીને, એ લગભગ 1થી 1.5 ચમચી જેવું એ નાખ્યું છે. હવે ગુલાબ માટે તો તમારે કેવું પડે એમ જ નથી, એ સ્કિનને એકદમ કુલિંગ ઇફેક્ટ આપે છે અને ખૂબ જ સારું. એ ગુલાબ જળ પણ તમે વાપરો છો તો સ્કિનમાં ખૂબ જ સારી ઇફેક્ટ આપે છે. એટલે આ ગુલાબ તો તમારે હેરપેકમાં અને સ્કિનના કોઈપણ પેકમાં એ તમારે યુઝ કરવાનું જ, એટલે એ આપણે લીધું છે. હવે આપણે અહીંયા લીધો છે અલોવેરા લીફનો પાવડર છે, એક ચમચી નાખીએ છીએ. એની જગ્યાએ તમે એલોવેરાનો પ્લાન્ટ હોય ને તમારા ઘરમાં તો એનું જેલ પણ તમે પલાળવામાં યુઝ કરી શકો છો. આ તો શું આપણે આખું ભરી દીધું હોય ને તો પછી આપણે દૂધ, ગુલાબજળ કે પાણી મિક્સ કરીને ખાલી નાવામાં યુઝ કરવાનું જ રહે, એટલે બીજું કંઈ ઉમેરવાનું ના આવે. હવે અલોવેરા છે એ તો સ્કિનને સ્મૂથ કરે જ છે અને ખૂબ જ સારી ઇફેક્ટ આપે છે, એટલે અલોવેરા પણ યુઝ કર્યું છે. પછી હવે હું લઉં છું અહીંયા આ નીમ તુલસીનો પાવડર છે. એ અત્યારે ભેજવાળા વાતાવરણ જ્યારે હોય ને ત્યારે સ્કિનમાં ઇન્ફેક્શન કે કશું કંઈ પણ થયું હોય ને એને દૂર કરે છે. અને લીમડો તો તમને ખબર જ છે, એકનેમાં ને બધામાં કામ લાગે. ફોડલીઓ થઈ હોય, સ્કિનમાં કોઈ ઇરિટેશન હોય, ખંજવાળ આવતી હોય, એ બધામાં તમને કામ લાગે છે. અને તુલસી પણ એન્ટીબાયોટિકનું જ કામ, અરે એન્ટીઓક્સિડન્ટનું જ કામ કરે છે. એટલે આપણે નીમ અને તુલસી એ બે મિક્સ પાવડર છે એ એક ચમચી લીધો છે. એન્ટીબાયોટિક નહીં, એન્ટીઓક્સિડન્ટ, બરાબર. હવે મેં લીધો છે અહીંયા નાગરમોથાનો પાવડર. હવે નાગરમોથ જે છે એ આપણે ઘણી વખત નાના છોકરાઓને કે એને જો આપણે સરખી રીતના ચોળીને ના નવડાવીએ ને તો રૂંવાટી બહુ જ આવે છે, એટલે એ ગ્રોથ ઓછો કરે અને એને મતલબ એવી રીતના ઘસી ઘસીને નાહીએ તો. બાકી નાગરમોથા આપણા વાળ માટે બી એટલો જ ઉપયોગી છે, પણ સ્કીન પર જે રૂંવાડા તમારા આવી જાય એને અવળે હાથે તો તમે આ પેકને સેજ ઘસો તો તમારા સ્કીનના જે વાળ હોય એ ધીમે ધીમે ઓછા થતા જાય.
એટલે આપણે 1થી 1.5 ચમચી જેટલું નાગરમોથનો પાવડર લીધો છે. હવે અહીંયા આ જે છે મુલતાની માટી છે. મુલતાની માટીથી જ પહેલાં ચણાનો લોટ, મુલતાની માટી, એનાથી જ લોકો નાહતા હતા. એટલે એ પણ તમારા ક્લિન્ઝર તરીકે ખૂબ જ ઉપયોગી છે. એટલે મુલતાની માટી લગભગ અહીંયા મેં 2 ચમચી જેટલી લીધી છે. તમે વધારે પણ લઈ શકો છો, પણ ઘણી વખત છે ને આ સ્કીનને ડ્રાય કરી નાખે છે, એટલે આપણે બને ત્યાં સુધી એને ઓછું લેવાનો ખરો. હવે અહીંયા 2 ચમચી જેટલું મેં ચંદન પાવડર લીધો છે, સેન્ડલવુડ પાવડર. એ આપણને બોડીમાં કુલિંગ ઇફેક્ટ આપશે અને એની સુગંધ એટલી સરસ કે તમે લાંબો ટાઈમ આ પાવડર સાચવશો ને તો પણ ખૂબ જ સરસ સ્મેલ આવશે અંદરથી, અને એ સ્કીન માટે પણ બહુ જ સારું છે. એટલે લગભગ 2થી 3 ચમચી તમે નાખી શકો છો, એ નાખી દીધું છે. પછી અહીંયા મેં આપણે કસ્તુરી એટલે કે વાઇલ્ડ ટર્મરિક જે કહું છું ને હું તમને, એ મેં લગભગ 1 ચમચી જેવું લીધું છે. એ સ્કીન માટે બહુ જ સારું છે. અને આ જે છે વાઇલ્ડ ટર્મરિક, એ સ્કીનમાં પીળાશ નહીં આપે, જે આપણી પેલી રેગ્યુલર હળદર આપે છે ને એ નહીં, એના જેવું ઇફેક્ટ નહીં આપે. આ ખૂબ જ સારું અને આનાથી તમારી સ્કીન એકદમ વ્હાઈટ અને એકદમ લાઇટન થશે. એટલે આપણે લગભગ 1થી 1.5 ચમચી જેટલું એ નાખવાનું છે. અને પછી આ બધા પાવડરને આપણે મિક્સ કરી લેવાનું છે. અને પછી એક એરટાઈટ કન્ટેનરમાં ભરીને તમે આરામથી આને 5થી 6 મહિના જેવું, જો એને પાણી ન અડે અંદર, તો એ આરામથી રહી શકે છે. હવે આને તમે ફેસ ઉપર પણ લગાડી શકો છો અને બોડી પર પણ લગાડી શકો છો. આખા બોડી ઉપર પાણી નાખી અને પછી તમે આને વાટકામાં એક ચમચીથી લઈ, આખું ભીનો નહીં કરતા બોટલ, તમે વાટકામાં આવી રીતના 1 કે 2 ચમચી જેવું કાઢી લેવાનું, જેટલું જોતું હોય એટલું. જો ડ્રાય સ્કીન હોય તો તમે એની અંદર પેલું મિક્સ કરી શકો છો, દૂધ અને જેલ કે એવું કંઈ મિક્સ કરી શકો છો. અને જો મારી જેમ ઓઇલી સ્કીન હોય તો ગુલાબજળ અથવા તો સાદું પાણી તમે મિક્સ કરી અને તમે આને આખા બોડી ઉપર ઘસી ઘસીને લગાડી શકો છો. અને પછી આનાથી સ્ક્રબિંગ પણ સરસ થઈ જશે અને તમારા ફેસ ઉપર પણ સરસ જે બ્લેક હેડ્સ વ્હાઇટ હેડ થઈ ગયા હશે ને, વ્હાઇટ હેડ જેવું, એ પણ નીકળી જશે અને તમારી સ્કીન ઉપર જે પણ ગંદકી હશે એ બધી જ દૂર થઈ જશે. તો આપણે આવી રીતના આનો મિક્સ કરીને આખા બોડી ઉપર આનો યુઝ કરશું અને એવી રીતના તમે રેગ્યુલર કરશો એટલે તમારી સ્કીનમાં ગ્લો પણ સરસ આવશે અને સ્કીનમાં કોઈ ઇફેક્ટ એવી ખરાબ કે ઇન્ફેક્શન નહીં થાય. એટલે હંમેશા આનો યુઝ કરજો. જો સાબુ ન ફાવતો હોય તો આનો જ યુઝ કરજો. હવે આની અંદર તમે અરીઠા પણ નાખી શકો છો, અરીઠાનો પાવડર. એ બસ સ્કીનને એકદમ ક્લીન કરે છે. અને ઘણાને એવું હોય ને કે પેલું જ્યારે આપણે બોડી ઉપર કેમ લગાડીએ તો બને ત્યાં સુધી એમ કે સાબુ જેવા ફીણ થાય, તો એમાં થોડુંક વધારે સારું પણ રહેશે. એટલે તમે લગભગ આની અંદર 2થી 3 ચમચી, મને નથી ફાવતું એટલે હું નથી લગાડતી, પણ તમે 2થી 3 ચમચી જેટલું આની અંદર અરીઠાનો પાવડર નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.